શ્રીમન્નૂતન નીરદાભતનવે શ્રી માધુરી મૂર્તયે તુંગ તુંગ તુરંગ સંગીવૃતયે ચંચલત્વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલ સત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજાનંદાય વંદામહે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે સંવત 1882ના પોષવદી બીજને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વડતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના દરબારમાં લીમડાના વૃક્ષ તળે પાટ ઉપર ગાદી તકીયુક્ત ઢોલિયો હતો, તે ઉપર વિરાજમાન હતા અને શ્વેત ખેસ પહેર્યો હતો ને માહિલી કોરે શ્વેત પછેડીયુક્ત ગુલાબી રંગની શાલ ઓઢી હતી અને મસ્તક ઉપર શ્વેત પાગ બાંધી હતી અને કંઠને વિશે ગુલાબના પુષ્પનો હાર પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિમંડળ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. ભગવાને કયા પુષ્પનો હાર ધારણ કર્યો છે? બરોબર. અને તે સમયે શ્રીજી મહારાજ અંતરદ્રષ્ટિ કરીને બહુવાર સુધી વિરાજમાન થયા હતા. પછી નેત્ર કમળને ઉઘાડીને સર્વે હરિભક્તની સભા સામું કરુણા કટાક્ષ કરીને જોઈને શ્રીજી મહારાજ બોલ્યા. કેવી રીતે મહારાજે જોયું? કરુણા કટાક્ષ એટલે એકદમ પ્રેમભરી નેત્રથી. શું તાજું નાનું બાળક હોય ને મા અને પિતા કેવું આમ હેતથી જોવે, એમ ભગવાને પોતાના ભક્તો સંતોને પોતાના બાળક સમજે છે. એટલે અતિ કરુણા અને કટાક્ષથી પ્રેમથી ભગવાને આમ દ્રષ્ટિ કરી. ભગવાનની દ્રષ્ટિ એવી કરુણામય છે, ખાલી દર્શન કરે ત્યાં જ આનંદ થઈ જાય.
હજારો ભક્તો દર્શને આવે, એ મહારાજના સામે જોવે તો કપાળ સામું જોવે, પછી અહીંયા જ જોઈ રહી, આગુ પાછી જોઈ ન શકે. એમાં એટલો બધો આનંદ એને મળે. કોઈ ભ્રકુટી જોવે તો ભ્રકુટીથી નીચે નેત્ર સુધી ન આવી શકે, એ ભ્રકુટીમાં જ એને એવો આનંદ આવે. કોઈમાં નેત્રમાં છે, કોઈ નાસિકા, કોઈ મુખ તરફ, કોઈ કાન તરફ દ્રષ્ટિ જાય, જે અંગમાં જાય એ ભગવાનના દરેક અંગમાં એને એવો આનંદ મળે કે દ્રષ્ટિ આગે કરી જ ન શકે, એવી દ્રષ્ટિ એની ખેંચાઈ જાય એમાં. એટલે કરુણા કટાક્ષ કરીને પછી મહારાજ બોલે, અતિ પ્રેમ ભાવથી મહારાજ વાત કરે છે આપણા હિતને માટે. આજ તો સર્વેને નિશ્ચયની વાત કરવી છે, તે સર્વે સાવધાન થઈને સાંભળો. સાવધાન એટલા માટે કે પાછું વહી ન જાય વાત કરે એ તો આ કાનેથી સાંભળીને આ કાને વહી ગયો. ઘણીવાર સભામાં બેઠા હોય પણ દેહ બેઠો હોય, મનજીભાઈ બીજે ગયા હોય. એટલે મહારાજ કહે છે સાવધાન થઈને અહીંયા જ બેસજો, દેહથી નહીં આત્માથી. દેહ બેઠો હોય પણ મનજીભાઈ દુકાને ઘેર વયા ગયા હોય તો શું કામનું? પછી શબ્દો બોલે ઘોંઘાટ સંભળાય, ખબર ન પડે શું બોલાય. સાવધાન થઈને સાંભળો, જે અનંત કોટી સૂર્ય, ચંદ્રમા અને અગ્નિ તે સરખું પ્રકાશમાન એવું જે અક્ષરધામ, તેને વિશે શ્રી પુરુષોત્તમ ભગવાન સદા દિવ્ય મૂર્તિ થકા વિરાજમાન છે. કેવા ત્યાં ભગવાનનું ધામ કેવું કીધું? અનંત કરોડ સૂર્ય, ચંદ્રમા અને અગ્નિ. આ સૂર્ય છે, ચંદ્ર છે, અગ્નિ છે, એ બધા પ્રકાશમાન છે ને. બહારના વચનામૃતમાં પ્રથમમાં મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું ભગવાનનું ધામ કેવું છે? પછી એમાં મહારાજે બતાવ્યું, મહારાજ કે આકાશમાં જેટલા તારાઓ છે એ બધાય સૂર્ય હોય, પણ એ સૂર્ય હોવા છતાં એનો સૂર્યના જેવો કડક તાપ ન હોય, તાપ લાગે એવો શીતળ અને શાંત ચંદ્રમા જેવો હોય. અનંત કરોડ સૂર્ય, અનંત કરોડ ચંદ્રમા, અનંત કરોડ અગ્નિ, અને આ બધી પૃથ્વી, ઝાડ, વૃક્ષ, પશુ, પક્ષી, પહાડ બધું કાચનું હોય, બિલોરી કાચનું. પછી કેટલો પ્રકાશ થાય?
એવું ભગવાનનું અક્ષરધામ તેજોમય છે. તો એ હજી સામાન્ય ગણાય, સમજ્યા? એના કરતાંય અતિ તેજોમય છે. અતિ તેજોમય રે રવિ શશી કોટિક વર્ણે, વારી ફેરી નાખી દ્યો એવું છે એમ. એનો કોઈ પ્રકાશ નથી અક્ષરધામ પાસે. આ તો આટલું ઉપમા મહારાજે આપી આપણને સમજાવવા માટે, પણ એના કરતાંય અનંત ગણું શીતળ અને શાંત, અને એવો આનંદ મળે જેમ તાપ હોય ને બહાર નીકળ્યા હોય ને લહર એકદમ ઠંડી પવનની આવે ને કેવો આનંદ આવે, ફ્રીજને ખોલો ને કેવું ઠંડક આવે છે, એમ એ એવું છે કે એ તો સામાન્ય ગણાય ફ્રીજની તો, પણ આમાં એવો આનંદ મળે કે તમે એમાં જ ઓતપ્રોત થઈ જાઓ. એ ભગવાનની મૂર્તિ જેવી છે, એ તેજે એવું છે કે આનંદ આનંદને આનંદ જ એમાં મળે. કારણ કે આનંદનું મૂળ જ ભગવાન છે ને. આનંદ કંદ જય માધવ મુકુંદ, આનંદનું કંદ એટલે મૂળ ભગવાન જ છે. અહીંયાથી બધાને આનંદ મળ્યો છે. પ્રકાશમાન એવું જ અક્ષરધામ, તેને વિશે શ્રી પુરુષોત્તમ ભગવાન સદા દિવ્ય મૂર્તિ થકા વિરાજમાન છે. જો સદા શબ્દ વાપરો, કારણ કે ઘણા પંડિતો એમ માને છે, વિદ્વાનો કથાકારો, કે ભગવાન અહીંયા પૃથ્વી ઉપર આવે ત્યારે સાકાર હોય છે, પછી ધામમાં નિર્ગુણ નિરાકાર. બહુધા પંડિતો એવું માને છે. ભગવાન કે એમ નથી, અહીંયા પધારે તોય સાકાર છે અને ધામમાંય પાછા સાકાર જ છે, એમાં જરાય ફેરફાર નથી, નિરાકાર થતા જ નથી. નિરાકાર આ ભગવાનનું તેજ છે, બાકી ભગવાન નિરાકાર નથી. એટલે સદા સાકાર, સદા દિવ્ય પાછા. સાદા સાકાર છે, દિવ્ય છે. દિવ્ય એટલે આપણા શરીરમાં કાંઈ તેજ કે આનંદ દેખાય છે, તેમાં દિવ્યતા છે. પ્રકાશ પ્રકાશ જ એમને છૂટા કરે. સમુદ્ર હોય જાણે જળનો નહીં પણ પ્રકાશનો, પ્રથમના 25ના વૃત્તાંતમાં કીધું છે, એવા મંદિરથી આનંદના તેજના ફુવારા છૂટે છે, એમાં બધાય મુક્તોને આનંદ મળે છે. સદા દિવ્ય મૂર્તિ થકા વિરાજમાન છે. દિવ્ય મૂર્તિ છે, આપણા જેવો દેહ નહીં. દેહ ભગવાનનો દેખાય આપણા જેવો, પછી છતાં આપણે તો અંદર શું ભર્યું છે બધી ખબર છે. 9 દ્વાર છે, એમાંથી એકયમાં સારું નીકળે છે?
તો આપણે અંદર જે કચરો ભર્યો એ જ બહાર દેખાય ને. તે ભગવાનના દેહમાં એવું નથી. માનવ આકૃતિ ધારણ કરે ભલે આપણા જેવો દેહ દેખાય, પણ એમાં હાડકા, માંસ, મજ્જા ને એવું ભગવાનમાં હોતું નથી. સમજ્યા? એક હરિભગત એને કોઈએ કીધું કે હું ભગવાનની પગચંપી કરતો હતો, તે ક્યાં હાડકું દેખાણું નહીં. તે ઓલા બીજા હરિભગતને એમ થયું કે હાડકું નહીં હોય ભગવાનના શરીરમાં, આ વખતે ગઢડા જાઉં ત્યારે વાત તપાસી તો લેવું. પછી ગઢડા આવ્યો, મહારાજ અક્ષરઓરડીમાં બેઠા હતા, એ દંડવત કરવા લાગ્યો, પણ વિચાર તો ઓલા જ ચાલે કે હાડકું નહીં હોય મહારાજના શરીરમાં. એટલે મહારાજ બેઠા હતા તો હુઈ ગયા. એ દંડવત કરીને પગે લાગ્યો એટલે મહારાજ કે પગચંપી કરો ને ઘડી. એટલે એને તો એટલું જ જોતું હતું કે સહેજે જોઈ લેવાય હવે. એટલે આમ દાબવા માંડ્યો તો ઓલું રેગજીમ તમે દબાવો ને કેમ ભેગું થઈ જાય, એમ અહીંયા દબાવે તો આમ ભેગું થઈ જાય. એટલે વળી વિચાર કરે અહીંયા તો ન હોય પણ અહીંયા તો હાડકું હોય ને, અહીંયા દબાવે તો અહીંયા આંગળા વયા જાય અંદર. પછી એમ થયું કે અહીંયા તો નથી પિંડીમાં તો, પણ અહીંયા તો હશે જ ને ગોઠણમાં તો હાડકું. એટલે અહીંયા પછી આમ આમ કરે તોય આમ કરે ને હાથ અંદર વયો જાય આમ. પછી મહારાજ હસતા હસતા બોલ્યા કે દેખાય છે ક્યાંય હાડકું? તો કે ના મહારાજ, ક્યાંય છે નહીં. મહારાજ કે અમારું શરીર દિવ્ય છે, દેખાય તમારા જેવું પણ તમારા જેવું નથી. અમે તમને અમારા વિશે હેત થાય, સુખ થાય એટલે તમારા જેવા દેખાય છીએ, પણ અમે કાયમ દિવ્ય છીએ. એટલે સદા દિવ્ય શબ્દ એટલા માટે વાપર્યો છે કે અહીંયા મનુષ્યાકૃતિ ધારણ કરે તો પણ દિવ્ય છે, ધામમાં તો દિવ્ય હોય, એમાં શું કહેવાનું હોય. અને તે જ ભગવાન જીવોના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે રામકૃષ્ણાદિક અવતારનું ધારણ કરે છે. ક્યાં ભગવાન જે અક્ષરધામમાં બિરાજે છે એ જ ભગવાન રામ કૃષ્ણ આદિક અવતારનું ધારણ કરે છે. ત્યારે તે ભગવાનના સ્વરૂપનો જેને સંત સમાગમે કરીને દ્રઢ નિશ્ચય થાય છે તેનો જીવ બીજના ચંદ્રમાની પેઠે દિવસે દિવસે વૃદ્ધિને પામતો જાય છે. અને જેમ ચંદ્રમાને વિશે જેમ જેમ સૂર્યની કળા આવતી જાય તેમ તેમ તે ચંદ્રમા વૃદ્ધિ પામતો જાય છે. તે જ્યારે પૂર્ણમાસી આવે ત્યારે ચંદ્રમા સંપૂર્ણ થાય છે.
તેમ ભગવાનનો પરિપૂર્ણ નિશ્ચય થયા મોર તો એ જીવ અમાવાસ્યાના ચંદ્રમાની પેઠે કળાએ રહિત ખદ્યોત જેવો હોય. કેવો હોય? કળાએ રહિત. તમે જોજો અમાસનો ચંદ્રમા, એમાં કાંઈ પ્રકાશ નહીં દેખાય, અંધકારે જશે નહીં જેવું અમથું લાગે. ખદ્યોત એટલે તો ખબર છે ને, છપૈયાની એ બાજુ બહુ છે, આપણે એ બાજુ ગુજરાતમાં હોય.
આગિયા તો નહીં?
એ આગિયા એ જ ખદ્યોત. એનો કેટલો પ્રકાશ હોય? સહેજ નહીં જેવું આમ ઉડે એટલે દેખાય ને. પોસ હતું તે મારતું એમ અમારે આવતું ભણવામાં. એ એનું પોષણ આપે છે, એ પ્રકાશથી એને પોષણ મળે છે, પણ એ જ પાછું એનું મોતનું કારણ બને, કારણ કે એમ ઉડતું ઉડતું જતું હોય એટલે રાતના ઓલા કાનકડિયાની બધા હોય ને, એને ખબર પડી જાય કે હા આ અહીંયા જીવડું છે, એ ફટ દઈને પકડી લે. એને જે પોષણ આપે છે એ જ પાછું મારવાનું સાધન કરી દે છે, મરવાનું. ઓલાને બતાવે કે આ અહીંયા જાય છે. એટલે નિશ્ચય ન હોય ત્યારે આપણામાં ખદ્યોતના જેવો પ્રકાશ હોય. મહારાજ કહે શું? જેમ જેમ પરમેશ્વરના મહિમાએ સહિત નિશ્ચયને પામે છે તેમ તેમ વૃદ્ધિ પામીને પૂર્ણમાસીના ચંદ્ર જેવો એ જીવાત્મા થાય છે. પછી પૂર્ણિમાનો આખો ચંદ્ર ખીલેલો હોય એવો થાય એટલે એના આત્મામાં એ બધું જ્ઞાન થાય કે ભગવાન આવા તેજોમય છે, મારો આત્મા પણ એવો તેજોમય છે, અને એવો એને પછી નિશ્ચય થાય એટલે આનંદ મળે છે. શું કે કેવા ભગવાનની મને પ્રાપ્તિ થઈ છે. જે બધાય અવતારોના અવતારી છે. આમાં મહારાજે પોતે કીધું ને, રામકૃષ્ણાદિક અવતારો એ આમાંથી જે અક્ષરાધિપતિ પુરુષોત્તમ છે, જે અમે અમારામાંથી બધા પ્રગટે છે ને પાછા એમાં લય પામે છે. એટલે સર્વના નિયંતા કોણ છે? મહારાજ. ત્યાંથી અનેક અવતારો થાય, અવતારો અનેક હોય. શું બ્રહ્માના એક દિવસમાં કેટલા અવતારો થાય? બ્રહ્માના એક દિવસમાં 8 અબજને 64 કરોડ વર્ષ આપણા જાય. 1000 સતયુગ, 1000 દ્વાપર યુગ, 1000 ત્રેતાયુગ ને 1000 કળિયુગ. બ્રહ્માના એક દિવસમાં એ હજાર હજાર જાય. તે ગીતામાં ભગવાને કીધું ને, યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ સંભવામી યુગે યુગે. રામાયણમાં એ કીધું, જબ જબ હોત ધર્મ કી હાનિ, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય ત્યારે યુગે યુગમાં ભગવાન પ્રગટે. તો બ્રહ્માના એક દિવસમાં કેટલા યુગો જાય છે? 4000.
તો એના એક દિવસમાં કેટલા ભગવાનના અવતાર થયા? 4000 થાય કે નહીં? તો એવો 30 દિવસનો મહિનો, 12 મહિનાનું વર્ષ, તો કેટલા અવતારો થાય એક વર્ષમાં? ગણતરી થાય તો એવા 100 વર્ષ બ્રહ્મા જીવે તો કેટલા અવતારો થાય? એટલે અવતારો કાર્ય કરવા માટે અનેક આવે, પણ મૂળ સ્વરૂપ ભગવાન છે એ નો પધારે.
મૂળ સ્વરૂપ આ સ્વામિનારાયણ ભગવાન.
હા, એનો વારંવાર આવે.
એ ના આવે.
સમજ્યા? મોદી વારંવાર ન જાય વિદેશ, સમજ્યા? વિદેશ મંત્રી હોય એને મોકલે કે તમે જાઓ, ખાસ એવું કામ હોય તો પોતે જાય, અને જાય ત્યારે બધું વ્યવસ્થિત કરીને આવે, એને કોઈને પૂછવાનું ન હોય. હોય એમ પુરુષોત્તમ નારાયણ આવે ત્યારે પછી એ ગયા પછી પણ એમનું ભજન, ભક્તિ, સત્સંગ, કીર્તન આ બધું ચાલ્યા જ કરે. જે પૃથ્વી રહે ત્યાં સુધી ભગવાનનું બધું રહે. એટલે જોજો, અવતારો તો ઘણા આવ્યા, પણ કોઈ અવતારે પોતાની હયાતીમાં મંદિરો કર્યા છે?
ના, બીજા નહીં.
ક્યાંય રામાયણમાં આવે છે, મહાભારતમાં, ભાગવતમાં ક્યાંય? રામે પેરટા છે, 14 અવતારો કહે છે, કોઈ ઓલા 10 અવતાર કહે, કોઈ 24 અવતાર કહે. ભાગવતમાં તો અનંત કીધા છે. જેમ સમુદ્ર ઓલા મોટું તળાવ હોય, આપણે શું કે ડેમ, એમાંથી અનેક જેમ નદીઓ નીકળે, પ્રવાહો કેનાલો, એમ મૂળ સ્વરૂપ ભગવાનનું છે, એમાંથી અનંત આવા પ્રવાહો નીકળે છે અવતારોના. તે એ જે બધા અવતારો આવે એમને સોંપ્યું હોય એટલું કાર્ય કરી આવવાનું. તે બધા શાસ્ત્રો વાંચ્યો, ધામમાં ગયા પછી પાછળ કાંઈ નહીં. કૃષ્ણ ભગવાન ધામમાં ગયા, ભાગવતમાં લખ્યું, તરત જ કળિયુગ આવી ગયો. કળિયુગ તો હતો જ એ વખતે, કળિયુગ નહોતો નહીં. કૃષ્ણ ભગવાનનું પ્રાગટ્ય દ્વાપરના અંતે અને કળિયુગની શરૂઆતમાં છે, સંધિકાળમાં. એટલે કળિયુગ તો આવી ગયો હતો, પણ ભગવાન હતા એટલે એનું ચાલતું નહોતું કાંઈ. પણ ભગવાન ધામમાં ગયા એટલે તરત જ માંડ્યો એનું કામ કરવા. તેનું કામ સારું ન હોય કાંઈ, અનીતિ ને અધર્મ ને અનાચાર ને એ જ બધું એને કરવાનું હોય. તે એ ચાલુ થઈ ગયું હતું. એમ ભાગવતમાં પ્રથમ સ્કંદમાં જ આવે છે, યુધિષ્ઠિર રાજા ભીમને બધું આ સમજાવે છે કે ભગવાન વયા ગયા લાગે છે, નહીંતર આવું કળિયુગનો પ્રભાવ દેખાય નહીં. પિતા પુત્રમાં ક્લેશ દેખાય છે, પતિ પત્નીમાં ક્લેશ દેખાય છે, ભાઈઓ ભાઈઓમાં ક્લેશ દેખાય છે. આ બધું થાય છે એનું કારણ ભગવાન વયા ગયા લાગે છે.
તે ગયા પછી તરત જ કળિયુગ વ્યાપી ગયો. અને અવતારી નારાયણ પોતે બ્રહ્માંડમાં એકવાર આવે
એક વાર.
અને આવે ત્યારે બધું કામ પૂરું કરીને જાય. ભગવાને ઉદ્ધવજીને કીધું એકાદશ સ્કંદમાં કે અસુરોને મારવામાં ટાઈમ પૂરો થઈ ગયો, જ્ઞાન આપવાનું તો રહી ગયું,
હા, એ.
માટે હું તને જ્ઞાન આપું. ઉદ્ધવજીને કે તું સાધુ બની જા. ઉદ્ધવજી કે એ કેમ બને પ્રભુ, તમે કહો છો બધું બરોબર, પણ પત્ની છે, પુત્રો છે, સગા સંબંધીઓ છે, દીકરા હોય, ભાણા હોય, એમાંથી હેત કેમ તૂટે? ભગવાન કે પણ નહીં તોડ તોય તૂટવાનું જ છે. આ દ્વારિકા નગરી નથી રહેવાની. મારા જવાની સાથે જ અઠવાડિયાની અંદર સમુદ્ર દ્વારકાને બુડાડી દેશે. હવે દ્વારકા જ નહીં રહે તો અહીંયા રહેનારા ક્યાંથી રહેશે? તે તારે છોડવા જ પડશે. એના કરતાં જ્ઞાન દ્રષ્ટિએ કરીને બધું છૂટું. તે આખો એકાદશ સ્કંદ કીધો ત્યારે માન તૈયાર થયા. અને સ્વામિનારાયણ ભગવાને ખાલી પત્ર લખ્યો, માંચા સોરા સોમલાય લૈયા મોડું ના જર માતરા. શું આ 18 પરમ હરિભક્તો હતા, એને મહારાજે પત્ર લખ્યો, સોમા સુરા અલૈયા આ બધાય તમે આ પત્ર મળે એટલે ઘર બાર છોડી અને સાધુ થઈ અને આવો અમારી પાસે. માંચા સુરા સોમલાય લૈયા મૂળું ના જા માતરા મૈયા, અજા જીવા વીરદાસ વળી લાધા કાળા કમળ સીમળી, એહ આદિ તજી ઘર બાર થજો પરમહંસ નિરધાર. મોટા મોટા ગયા રાજ મેલી ભજ્યા હરિતજી જગ જેલી. ખાલી પત્ર લેખો મહારાજે, કોકને આપવા આપજે. જ્યાં જ્યાં હતા મળ્યો એટલે તરત જ ઘર બાર છોડી અને સાધુ થઈને મહારાજની પાસે પહોંચી ગયા. હવે એમાં અમારે મૂળી પાસે કડું ગામ છે, ત્યાંના કલ્યાણ અને એના મામા મેથાણના અજા પટેલ, એ અજાનું નામ છે અજા. અહીંયા લગ્નમાં બેઠેલા અને ભાણાને પરણાવે છે. ત્યાં માણસે આવીને પત્ર આપ્યો. પત્ર આપ્યો એટલે તરત એકદમ ઊભા થઈ ગયા.
અને કે ભાણા જય સ્વામિનારાયણ, હવે જાવું છું સાધુ થવા. તો ભાણો કે પણ કેમ એમ તાત્કાલિક? કે મહારાજનો પત્ર આવ્યો છે, હવે નો રોકાવાય. તો કે જોવા તો દ્યો મને. તેમાં તો ઉભા રહ્યો, મામા હું આવું. તો કે પણ તારું આમાં ક્યાં નામ છે? તો કે એ આદિ લખ્યું છે. આદિમાં તો મહારાજના બધા સત્સંગી આવી જાય. એની પત્નીને કે આ ઘરેણા ને ઉપેણી ને આ બધું તને કૃષ્ણાર્પણ, હવે હું જાઉં છું ભગવાન ભજવા, અને તારે સુખી થવું હોય તો ભગવાન ભજી લેજે. એ મહારાજ પાસે મીંઢળ બાંધ્યું છે અને પહોંચી ગયા. આ પુરુષોત્તમ નારાયણનો પ્રભાવ છે, સમજ્યા?
પ્રભાવ બાકીના.
એનાથી થઈ શકે. એ કાર્ય ઉપરથી ખ્યાલ આવે કે આ અવતારી પુરુષોત્તમ નારાયણ છે અને એમાંથી જ બધા અવતારો થાય છે. પોતાની હયાતીમાં પોતાના મંદિરો કર્યા, પોતાની મૂર્તિઓ સ્થાપી, સંતો બનાવ્યા, આચાર્યની સ્થાપના કરી, શાસ્ત્રોની રચના કરી, અને આ પ્રમાણે બધા વર્તજો, એ જ મારા છો, તો હું મારા ધામમાં તમને બધાને લઈ જઈશ, મારું અલૌકિક સુખ આપીશ. આ બધું કીધું ને, એટલે એ સમજણ જેમ જેમ આપણામાં આવતી જાય એમ ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વના નિયંતા છે એવો દ્રઢ નિશ્ચય થતો જાય. એ નિશ્ચય થાય એટલે આપણાની અંદર પ્રકાશ એટલે આનંદ આવતો જાય એનો. અને જ્યાં અંધારું હોય ને પ્રકાશ થાય કેવો આનંદ આવે તરત, અંધારામાં ફાવે. એમ આપણામાં જ્ઞાનનો પ્રકાશ થતો જાય, આનંદ અહો અહો પણ આવતું જાય, કેવા ભગવાન આપણને મળ્યા. બાકી દુનિયાના જીવો તો અહીંયા ત્યાં જ આંટા મારે છે ને, અહીંયા પગ આમ કરીને વયા જાય.
હા, યાદ.
કેમ પગે લાગવું એ બિચારાને કોઈ કહેવા વાળું નથી, કોઈ શીખવાડે એવું છે કે મહારાજે સાધુ કર્યા કે બધાને જ્ઞાન આપે, કેમ ભજન કરવું, કેમ ભક્તિ કરવી, અને કાંઈ ખબર ન હોય બિચારાને. માળા કેમ ફરવી ખબર જ ન હોય. ખાલી કોઈ હનુમાન ચાલીસા કરશે ને કોઈ બીજા ચાલીસા કરશે ને એ કરીને જય સ્વામિનારાયણ. હવે ભગવાનનું ધામ કેવું છે, કેવી રીતે ભગવાનના ધામમાં જવાય, કેમ ધ્યાન કરાય, કોણ શીખવાડે? છે જ નહીં કોઈ. પછી જે ગામમાં સ્કૂલ જ ન હોય કે ટીચર ન હોય તો પછી શું કરે? તે એવું થાય. પછી તે આપણને મહારાજ મળ્યા અને એમાંથી મહારાજ કે રામકૃષ્ણાદિક બધા અવતારો થાય છે. એ સર્વોપરી આપણને સમજાઈ જાય તો બેડો પાર થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલ.